નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે દેવી લક્ષ્મી પરિવાર પર આશીર્વાદ વરસાવે તે માટે કઈ દિશામાં જમવું જોઈએ. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ વિડીયો. શું તમને લાગે છે કે જીવનમાં તમારી પ્રગતિ અટકી ગઈ છે? શું તમે તમારા કેરિયરમાં પ્રગતિ નથી કરી રહ્યા કે ઘરમાં શાંતિનો અભાવ અનુભવી રહ્યા છો? જો હા, તો વાસ્તુ દોષ આ પાછળ એક મોટું કારણ હોઈ શકે છે. યોગ્ય દિશામાં ભોજન કરવું, સૂવા માટે યોગ્ય દિશા પસંદ કરવી, પૂજા સ્થળ માટે યોગ્ય સ્થાન નક્કી કરવું, આ નાના નાના ફેરફારો તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. વાસ્તુશાસ્ત્રમાં કેટલાક સરળ અને અસરકારક ઉપાયો આપવામાં આવ્યા છે, જેને અપનાવવાથી ઘરમાં શાંતિ અને ખુશી જળવાઈ રહે છે, પરંતુ કારકિર્દી અને વ્યવસાયમાં પણ જબરજસ્ત પ્રગતિ થાય છે. અમે તમને આવા અદ્ભુત વાસ્તુ ઉપાયો વિશે જણાવીશું, જેને આપ અપનાવીને તમે તમારા ઘર, દુકાન અને કાર્યસ્થળમાં સકારાત્મક ઉર્જા લાવી શકો છો અને સફળતાની નવી ઊંચાઈઓ સ્પર્શી શકો છો. ઘરે આ બાબતોનું ધ્યાન રાખો. ખોરાક અને પાણીના સેવનની દિશા. જ્યારે પણ તમે પાણી પીવો ત્યારે તમારું મોઢું ઉત્તર પૂર્વ તરફ રાખો અને જમતી વખતે થાળી દક્ષિણ પૂર્વ તરફ રાખો અને પૂર્વ દિશામાં બેસીને ખાઓ. સૂવાની યોગ્ય દિશા. ઊંડી અને શાંતિપૂર્ણ ઊંઘ માટે હંમેશા દક્ષિણ પશ્ચિમ ખૂણામાં માથું દક્ષિણ તરફ રાખીને સૂવું. પૂજા સ્થળનું યોગ્ય સ્થાન. જો ઘરમાં પૂજા સ્થળ ન હોય તો તેને ઉત્તર પૂર્વ ઈશાન ખૂણામાં રાખો. મુખ્ય પ્રવેશદ્વાર પર શુભ ચિહ્નોની સ્થાપના. પ્રગતિ માટે મુખ્ય દરવાજા ઉપર સ્વસ્તિક, ઓમ, કળશ જેવા શુભ ચિહ્નો સ્થાપિત કરો. તમારી દુકાન અને વ્યવસાયમાં આ બાબતોનું ધ્યાન રાખો. દેવતા સ્થાપિત કરો.
દુકાનની પૂર્વ અને ઉત્તર બાજુઓ વચ્ચે ગણેશ લક્ષ્મીની માટીની મૂર્તિ અથવા ચિત્ર મૂકો, જેનાથી ધંધામાં વધારો થશે. સવારે અને સાંજે નિયમિત રીતે દીવો પ્રગટાવવો. અહીં રોકડા રાખો. કેશ બોક્સ ઉત્તર તરફ મુખ રાખીને રાખવું જોઈએ. કુબેર અને ગણેશ ઉત્તર દિશામાં રહે છે, જેનાથી ધન વધે છે. ધ્યાનમાં રાખો કે ઉત્તર દિશામાં તિજોરી પાસે કચરાપેટી ન હોવી જોઈએ. બેસવાની યોગ્ય દિશા. દુકાન માલિક કે ઓફિસના બોસ ઉત્તર તરફ મુખ રાખીને બેસવા જોઈએ. ટેબલ પર ક્યારેય ખાલી બોટલ કે ખાલી ગ્લાસ ન રાખો. પાણીથી ભરેલો ગ્લાસ સમુદ્ર બનાવે છે, તેથી ખાતરી કરો કે બોટલ અને ગ્લાસ પાણીથી ભરેલા છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.